તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી YouTube channel Divyesh Moriya vlog ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છે ગિરનાર તળેટી, જે Junagadh થી છ કિલોમીટર જેટલું દૂર પડે છે. તો ચાલો ગિરનાર trekking કરવાના છીએ, વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો, ગિરનાર પર્વતની ઊંચાઈ એ છત્રીસો બોતેર ફૂટ છે અને આપણે હવે ગુજરાતનું ઊંચામાં ઊંચું શિખર ચડવાના છીએ. તો મિત્રો, આ રસ્તો એ ropeway તરફ જાય છે અને આ રસ્તો એ પગથિયાથી જવા માટે. તો ચાલો આગળ વધીએ. તો મિત્રો, ગિરનાર તળેટી પાસે એક દામોદર કુંડ આવેલો છે. આ કુંડ પાસે એક ભવનાથ મંદિર આવેલું છે. ત્યાં દર વર્ષે મહાશિવરાત્રિના દિવસે અહીં મેળો ભરાય છે. તે મેળાનું નામ છે ભવનાથ મેળો અને અહીંથી શરૂ થાય છે પગથિયા. તો ચાલો હવે ચડવાનું શરૂ કરીએ. તો મિત્રો, આ પર્વત ચડતા સૌપ્રથમ એક જૈન તીર્થ આવે છે, ત્યારબાદ અંબે માતાનું મંદિર આવે છે, તેની પછી ગુરુ ગોરખનાથ ભગવાનનું મંદિર આવે છે જે ઊંચામાં ઊંચું શિખર છે, અને તેની પછી દત્તાત્રેય ભગવાનનું મંદિર આવે છે. તો ચાલો આગળ વધીએ. તો મિત્રો, અહીં ropeway ની ticket આવવા જવાની સાતસો રૂપિયા, એક તરફી મુસાફરીના ચારસો રૂપિયા અને દસ વર્ષથી નાના બાળક માટે સાડા ત્રણસો રૂપિયા. તો મિત્રો, આઠસો પગથિયા ચડ્યા બાદ પર્વતનો આવો નજારો દેખાય છે, આપ જોઈ શકો છો. અને આ રહ્યો ropeway નો નજારો. તો મિત્રો, મારી પાછળ જે ropeway નું ટાવર છે એ જોઈ શકો છો આપ, કેટલું ઊંચું છે. તો મિત્રો, બે હજાર પગથિયા ચડ્યા બાદ પર્વતનો આવો નજારો દેખાય છે નીચેનો. તો આ છે Junagadh અને તેની બાજુમાં આ છે ભવનાથ એટલે કે ગિરનાર તળેટી.
તો મિત્રો, તમે ropeway માં બેસો એટલે આ ropeway તમને જૈન મંદિર પછી એક અંબા માતાનું મંદિર આવે છે ત્યાં સુધી તમને લઈ જાય છે. એટલે કે અહીં સુધી પાંચ હજાર પગથિયા છે. બાકીના પાંચ હજાર પગથિયા તમારે ચાલીને ચાલીને જ જવા પડે છે. ચાલો આગળ વધીએ. તો મિત્રો, ત્રેવીસો પગથિયા ચડ્યા પછી નીચેનો કંઈક આવો નજારો દેખાય છે.
તો મિત્રો, ropeway ની લાઇન એ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર લાંબી છે. આ એશિયાનું સૌથી મોટું ropeway છે અને તમે સાતથી આઠ મિનિટમાં ઉપર પહોંચી જશો.
મિત્રો, આટલે પચીસો પગથિયા પૂરા થાય છે એટલે તેનો મતલબ આપણે ચોથા ભાગનું ગિરનાર ચડી કાઢ્યું છે. તો જેમ જેમ ઉપર જઈએ તેમ પાણીની બોટલના ભાવ પણ વધતા જાય છે, દસ, વીસ, ત્રીસ, ચાળીસ એમ.
મિત્રો, અમે બપોરના સાડા બાર વાગ્યાનું ચડવાનું શરૂ કર્યું હતું, તો આખું જ શરીર પૂરા પરસેવાથી રીમઝીમ થઈ ગયું છે અને આપ અહીં નીચેનો નજારો જોઈ શકો છો. તો ચાલો જઈએ હવે ઉપર હજી. મિત્રો, સુરજ દાદા પણ અમારા માથા ઉપર છે. તો તમે અહીં ગિરનાર પર્વત ઉપર trekking કરવા આવો તો તમારે દસ દિવસ દસ પંદર દિવસ પહેલાં કસરત કરવાનું શરૂ કરી દેવું, અન્યથા તમારે થોડું કાઠું પડશે અહીં ચડવું. તો ચાલો ઉપર જઈએ. મિત્રો, ચાર હજાર પગથિયા ચડીએ એટલે હવે આવે છે જૈન તીર્થ. આ છે જૈન નેમિનાથ ભગવાનની પહેલી ટૂંક, અંદર વિડીયો અલો નથી. તમે ચાર હજાર પગથિયા ચડો એટલે અહીં જૈન મંદિરો આવે છે જુદા જુદા, તો તમે અહીં એક દિવસ આવજો. મિત્રો, ચાર હજાર પગથિયા ચડ્યા એટલે આવે છે જૈન તીર્થ. તો હવે એક હજાર પગથિયા ચડશું એટલે આવશે અંબે માતાનું મંદિર, જે ropeway નું લાસ્ટ સ્ટોપ છે, જે પાંચ હજાર પગથિયા તમારે ચડવા પડે છે. તો ચાલો હવે જઈએ અંબે માતા મંદિર તરફ. અને અહીં આ પ્રમાણેના જૈન તીર્થ જોવા મળે છે. મિત્રો, તમે જૈન તીર્થથી ઉપર આવશો, બસો પગથિયા ઉપર ચડશો એટલે જૈન તીર્થનો ઉપરથી આ પ્રમાણેનો નજારો જોવા મળે છે. અને પાછળ છે ropeway નું લાસ્ટ સ્ટોપ અંબે માતાના મંદિર સુધી, આપ જોઈ શકો છો.
મિત્રો, આ ropeway નું ઉપરનું સ્ટેશન છે, એટલે કે પાંચ હજાર પગથિયા આપણે ચડી ચૂક્યા છે અને હવે આવે છે અંબાજી માનું મંદિર. તો ચાલો તમને બતાવું. તો આ રહ્યું હવે અંબાજી માતાનું મંદિર. મિત્રો, પાછળ છે ઉપરનું ropeway સ્ટેશન અને પાંચ હજાર પગથિયા ચડ્યા બાદ આવે છે અંબે માતાનું મંદિર.
તો મિત્રો, અહીં અંબાજી માતાના મંદિર ઉપર વિમાન ઉડી રહ્યું છે, આપ જોઈ શકો છો.
હવા વધારે ફૂંકાય છે એટલે ropeway હાલ બંધ છે. તો હવે અંબાજી માતાના મંદિર પછી આવે છે ઢાળવાળા પગથિયા. તો ચાલો હવે નીચે જઈએ. મિત્રો, આ અંબાજી માતાનું મંદિર છે, ત્યાં સવારે અને સાંજે સાડા સાત વાગે આરતી થાય છે. હવે આપણે જવાનું છે અહીં પાછળ બે સ્ટેશન છે, એક પહેલાં ગુરુ ગોરખનાથ આવે છે અને ત્યારબાદ દત્તાત્રેય ભગવાનનું મંદિર આવે છે. તમને ઝૂમ કરીને બતાવું. આ રહ્યું ગોરખનાથ ભગવાનનું મંદિર અને આ રહ્યું દત્તાત્રેય ભગવાનનું મંદિર. તો ચાલો આગળ જઈએ. મિત્રો, તમે ગિરનાર પર્વતનું trekking કરો એટલે તમારે બોલવાનું ઓછું અને ચડવાનું વધારે, કારણ કે તમે બોલશો વધારે તો તમારી ઉર્જા વપરાઈ જશે અને તમને થાક બહુ લાગશે. તેના કારણે બોલવાનું ઓછું રાખવું. તો મિત્રો, અહીંથી હવે આજુબાજુનો નજારો એકદમ સુંદર મજાનો જોવા મળે છે. આ પર્વતોનો નજારો જોઈ શકો છો અહીંથી. અહીંયા એક તળાવ આવેલું છે. તો ચાલો ચડીએ ગોરખનાથ ભગવાનના મંદિરે. તો મિત્રો, પાછળ છે ગોરખનાથ ભગવાનનું મંદિર અને આ બાજુની ખાડી જોઈ શકો છો.
તો મિત્રો, આ છે ગોરખનાથ ભગવાનનું મંદિર. મિત્રો, પહેલા આપણે પાછળ જે હતા એ અંબાજી માતાનું મંદિર આ રહ્યું અને હવે આપણે આવી ગયા છીએ તેના બાજુના પર્વત એટલે કે ગોરખનાથ મંદિર પાસે. તો મિત્રો, આ છે પાછળ ગુરુ ગોરખનાથ ભગવાનનું મંદિર. હવે તેની સામે એક બીજો પર્વત છે, તમને બતાવું, આ રહ્યો તે લાસ્ટ પોઈન્ટ એટલે કે ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. તો અહીંયા નીચે થઈને ભમી ભમીને અહીંયા ઉપર જવાનું છે. તો ચાલો ત્યાં જઈને. તો મિત્રો, હવે ગુરુ દત્તાત્રેય ભગવાનના મંદિર તરફ જવા માટે હવે નીચે આ પ્રમાણેની સીડીઓ છે, આપ જોઈ શકો છો. વારા પરથી ફરી ફરીને અહીં ઉપર પહોંચવાનું છે. મિત્રો, હવે જે પગથિયા આવે છે એ અહીં ઢાળવાળા જ આવે છે. તો મિત્રો, અમે પાછળ છેક ઉપરથી પગથિયા ઉતરતા ઉતરતા આવતા હતા, છેક અહીંયાથી ગુરુ ગોરખનાથ પર્વત ઉતરી ગયા અને હવે ચડવાનું આવે છે. મિત્રો, અહીં પાછળ ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા એવો એક ગેટ છે, તો ચાલો જઈએ. તો મિત્રો, ઘણી સફર બાદ હવે ભગવાન દત્તાત્રેયના મંદિર તરફ પહોંચવા જ આવ્યા છીએ. તો ચાલો હવે ઉપર જઈએ. તો મિત્રો, તમે ભગવાન દત્તાત્રેયના મંદિર તરફ પહોંચવા આવો એટલે અહીં બે કુદરતી એસી છે જે મોટી દિવાલમાં બે કાણા રૂપે છે, આપ જોઈ શકો છો. એક આ છે અને એક તેની બાજુમાં બીજું. સરસ મજાનો અહીંથી ઠંડો ઠંડો પવન આવે છે.
તો મિત્રો, ફાઇનલી ગિરનારનું લાસ્ટ મંદિર એટલે કે દત્તાત્રેય ભગવાનનું મંદિર આવી ગયું છે. તો ચાલો હવે ઉપર જઈએ.
તો મિત્રો, આ એક ગિરનાર પર્વતનો છેલ્લો પર્વત છે જ્યાં ભગવાન દત્તાત્રેયનું મંદિર આવેલું છે અને આ શિખરને નેમિનાથ શિખર તરીકે ઓળખાય છે.
મિત્રો, અહીં ભગવાન દત્તાત્રેયના મંદિરમાં વિડીયોગ્રાફી ઓલો નથી, તો તમે અહીં આવજો અને આવા કુદરતી સ્થળોની મજા જરૂર માણજો. તો મિત્રો, કમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. તમે અહીં ગિરનાર પર્વત પર trekking કરવા આવો એટલે અહીં પગથિયા જુઓ આ પ્રમાણેના હોય છે, એટલે તમારે એવા બૂટ કે શૂઝ પહેરવા કે જેના કારણે તમારો પગ લપસાય નહીં, નહીંતર પડી જશો. તો એ બાબતનું તમારે થોડું ધ્યાન રાખવું. તો મિત્રો, અમે જે દત્તાત્રેય ભગવાનના મંદિર તરફ હતા તે પાછળ પેલું મંદિર, તે મંદિરમાં અહીં થઈને ભમી ભમીને અમે અહીં ઉપર ગયા હતા. એ બપોરના સાડા બાર વાગે ચડવાનું શરૂ કર્યું હતું અને હવે વાગ્યા છે સવા છ જેવા. તો પાછળ જોઈ શકો છો જૈન તીર્થ. અને હવે સાંજ પડવા, રાત પડવા જ આવી છે. તો ચાલો હવે ધીરે ધીરે જઈએ નીચે. મેં થોડા પોરો ખાતા ખાતા ઉપર ચડતા હતા એટલે વાર લાગી અને vlog પણ બનાવવાનો હતો. ચાલો નીચે જઈએ. મિત્રો, નીચે ઉતરતા ઉતરતા અડધે સુધી આવી ગયા છીએ અને અહીંયા કોઈ પણ હવે સાંજ પડી ગઈ છે અને કોઈ ચકલું પણ જોવા મળતું નથી. તો ચાલો હવે ધીરે ધીરે જઈએ નીચે. તો મિત્રો, અહીં પર્વત નીચે ઉતરતા હતા એટલે એક વાત ધ્યાનમાં આવી કે અહીં પર્વત છે તેની ઉપર કાણા બહુ જોવા મળે છે. તો કમેન્ટ કરજો આ શું હોઈ શકે. બધી જ જગ્યાએ કાણા જોવા મળે છે, આવી બખોલ ટાઈપ. મિત્રો, હવે ઉતરવામાં એકત્રીસો પગથિયા બાકી છે, આપ જોઈ શકો છો. અને દત્તાત્રેય મંદિર હજુ છ હજાર આઠસો ને નવ્વાણું છે. બાકી View જુઓ તમે સાંજનો.
તો મિત્રો, તમારે ચડવું મુશ્કેલ પડતું હોય તો તમે આ ડોલીમાં પણ બેસી શકો છો અને તમારે પાંચ છ હજાર આપવા પડે છે.
તો મિત્રો, હવે નીચે પહોંચવા જ આવ્યા છીએ. સુરજ દાદા ઊંઘી ગયા છે અને પાછળ ચંદ્રમામા જાગી ગયા છે. તો ચાલો હવે અમે નીચે જઈએ અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને મારી YouTube channel Divyesh Moriya Vlogs channel subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં.